એ સોશિયલ મીડિયા એક એવું માધ્યમ કે જેના થકી તમે કોઈ પણને જીવાડી શકો, કોઈ જીવતાને શ્રદ્ધાંજલિ આપી શકો અને થોડાક વ્યૂઝ મેળવવા માટે લોકો એવા કામ કરતા હોય છે કે જે જાણીને આપણને આશ્ચર્ય લાગે કે સાલું આવું પણ થતું હશે. હમણાં લગભગ એક દિવસ પહેલાં આપણા બોલિવૂડના ખૂબ જ દિગ્ગજ કલાકાર એવા ધર્મેન્દ્રને મુંબઈની એક હોસ્પિટલ, જેનું બ્રીચ કેન્ડી એવું નામ છે, એમાં દાખલ કરવામાં આવ્યા અને એમની હાલત થોડી નાજુક હતી. તો સોશિયલ મીડિયા ઉપર એવો ટ્રેન્ડ ચાલ્યો, એવો ટ્રેન્ડ ચાલ્યો કે જે હોય એમને કલાકે ને કલાકે શ્રદ્ધાંજલિ આપે. પછી એમની દીકરી ઈશા દેઓલ, કે જેણે ઓફિશિયલી સ્ટેટમેન્ટ આપવું પડ્યું કે મારા પિતાજી હજી જીવે છે ભાઈ, તમે એને મારી ના નાખો, આટલા ઉતાવળા થાવ નહીં. અને આજે સવારે એવા ન્યૂઝ આવ્યા કે તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે, કે જે તેઓ ઘરે હવે સારવાર લઈ શકે એમ છે, એટલે એમની સ્થિતિ હવે સારી છે. હદ તો એટલે થઈ કે આપણા કેન્દ્રીય મંત્રી એક છે કે રાજનાથ સિંહ, એમણે પોતે પણ એમને શ્રદ્ધાંજલિ પાઠવી દીધેલી. વિચાર કરો, સોશિયલ મીડિયા કેટલી હદ સુધી જઈ શકે છે. હવે એ વ્યક્તિને જ્યારે ખબર પડશે કે લોકો મને શ્રદ્ધાંજલિ આપવા લાગ્યા છે, ત્યારે એના મનમાં શું વીતશે? એટલે કોઈ પણ ન્યૂઝને જ્યાં સુધી કન્ફર્મ ન થાય કે આ વ્યક્તિ ખરેખર ઓફ થઈ ગઈ છે, ત્યાં સુધી દોસ્તો એને શ્રદ્ધાંજલિ તો કમસે કમ ન જ પાઠવી. શ્રદ્ધાંજલિ આપવી એ ખૂબ સારી વાત છે, પણ એ તો વિચાર કરો યાર કે જે વ્યક્તિ હજી મર્યો જ નથી એને તમે શ્રદ્ધાંજલિ પાઠવો છો. પહેલાં ન્યૂઝ કન્ફર્મ કરી લો, પછી એને શ્રદ્ધાંજલિ પાઠવો. ધર્મેન્દ્રજીની સારી આયુષ્ય માટે આપણે સૌ પ્રાર્થના કરીએ કે ભગવાન એમને હજી સારું એવું આયુષ્ય આપે, હજી સો વર્ષ જીવે યાર, હજી તો માંડ નેવું ના થયા, હજી તો ઘણું જીવી શકે એમ છે અને સ્વસ્થ થઈ શકે એમ છે. તો દોસ્તો, ધન્યવાદ પૂરો વીડિયો જોવા માટે.